કરશન બાપાને એનું એવું જ છે, અહીંયા ઓટે બેઠા હોય ને તો આપણે ઘણી વખત કહે કે આ છોકરા કોણ જાણે હું મારાથી ભડકે છે, કે પાસે કોઈ દી રમવા જ ન આવે. એટલે મેં કીધું, બાપા, તમે આ જે અંદર બાંડીઓ પહેરો છો ને એ મહિનો મહિનો નથી બદલાવતા, ખાટી વાયસ આવે, છોકરા શું આવે તમારી પાસે રમવા? મને કે એવું છે? મેં એમ જ હોય ને. પછી અમારે કથા હતી, સમજાઈ ગયું? એટલે મેં કીધું બાપાને, મેં કથા સાંભળવા આવી જાઓ અને થોડોક સત્સંગ જેવું રાખ્યું છે. મેં કીધું તમે સત્સંગ કરજો 15-20 મિનિટ જે હોય. મને કે સારું. મેં કીધું ઓલું બાંડિયું પાછું બદલતા આવી જાઓ. મને કે બદલતો આવું. તે આવ્યા તો એને પાસે હું બેઠો, તે ખાટી બડા વાય છે સમજ્યા? એટલે મેં કરશન બાપા અમે જોયું અને મેં ઈશારામાં કીધું, સમજ્યા? મેં આ બાંડિયું બાંડિયું બદલ્યું નથી. તો મને કે દીકરા, મને તારી ખબર જ હોય, તને મારી પર વિશ્વાસ ન હોય ને એટલે હારે જ લેતો આવ્યો છું બાંડિયું. થેલીમાંથી ઓલું જૂનું બાંડિયું કાઢ્યું, મહિનો પહેરેલું. ઓહો, તો તો એની જ વાયસ આવતી હોય. આવું એમ.